છોરો શરમાઈ ગયો અને એ અક્ષયને મદદ કરી આલે છે ભાડે, એક નાનો ભત્રીજો. અને અક્ષયની કોલેજ બતાવો આવતા અને બીજું કઈ નહીં. હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મસ્ત ને મજામાં છો અને સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે ચાલુ કરેલો છે અક્ષયના ઘરેથી, કેમ કે હમણાં અમે જઈએ છીએ કોલેજ, મતલબ અક્ષયને અસાઇનમેન્ટ આપવાના છે, પણ હજી એ કહે છે કે હજી થોડું અમારે બાકી છે લખવાનું, તે દોરી રહ્યો આકૃતિ. અને જો
હજુ થોડું બાકી છે અસાઇનમેન્ટનું, આકૃ ખાલી આકૃતિ ડ્રો કરવાનું બાકી છે બસ, બાકી તો બધું લખાઈ ગયેલું છે.
પછી નીકળ્યા અમે અને અક્ષયનો ભત્રીજો જો, હે છોટુ, એક આ બાજુ બેઠો, हाय कर दे। तो ये है एक छोटू और ये पलटी मार गया। और अक्षय तो देखो उबले हुए चने डाइट पे ले रहा है आजकल, अकेले अकेले बॉडी बना रहा है। તો ગાઈસ, એમ મારે ને અક્ષયને કોલેજ આજુબાજુમાં છે, તો આજે તમને એ બી બતાવું, મતલબ જોયું હશે પણ તમને કીધું નહીં કે આ અક્ષયની કોલેજ છે, પણ આજે અક્ષયની કોલેજ બી બતાવું ને મારી કોલેજ. તમે જો આગલા વીડિયો જોયા હશે બ્લોગ, તો એમે કદાચ તમને ખબર હશે, પણ આજે કંઈ નહીં, ના જોયું તો ફરીથી બતાવી દઈશ. અને હવે આને થોડુંક ડ્રો કરવાનું બાકી છે, પછી અહીંથી અમે નીકળીએ સીધા કોલેજ. અને જે કોઈ રસ્તામાં વ્યૂ જોવા મળી ગયું સારું તો એ બી બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. શું કેવું તારે બીજું? હે નયન? છોકરો છોરો શરમાઈ ગયો અને એ અક્ષયને મદદ કરી આલે છે ભાડે, એક નાનો ભત્રીજો.
અરે
પત્યું તો
આપણે નવ વાગે નીકળી ગયા હતા.
હમ હજુ આઠ વાગ્યાનો બોલાય, મને નવ નવ વાગ્યો કે છે. તો ગાઈસ, તો ફાઇનલી ડ્રોઈંગ થઈ ગઈ છે અક્ષયની અને જો કેવી દોરી છે મસ્ત. આવું તો આપણું નહીં ફાવે, કેમ કે પહેલેથી તો આપણને ડ્રોઈંગ આવડતી જ નહીં. ભાઈને તો થોડી બહુ મસ્ત, મતલબ સાયન્સ લીધું તો આવી તો આવડે જ ને.
હા, એટલે તો
અને આ કંઈક કહે છે પણ અમને કંઈ ખબર નહીં પડતી. કાગો હો ગઈ.
હમ ગોલું.
તો ચલો, અમારે થઈ ગઈ છે અને હવે નીકળીએ અમે કોલેજ જવા માટે. બન્યા રહો. શું કેવું તમારે આવો છે? હા, અમારે ભેગા ભણવા? હે, આવો કરો ગાઈસ, આ વધારે મસ્ત લાગે મને તો, ક્યુટ. તો ગાઈસ ફાઇનલી અક્ષયનું કામ થઈ ગયું છે અને હવે અમે જવા માટે નીકળે છે. પણ આ અમારી પાછળ પડ્યો છે આ છોકરો, એને બી આવો છે, આવો છે અમારી જોડે, આવો કરે હે. ચાલ bye bye Tata tata.
Bye bye.
ચાલો ગાઈસ અમે નીકળીએ હવે. અને થોડું હજુ કંઈક તાપ બી સારો કાઢ્યો છે, કેમ કે બહુ ટાઈમથી છે ને આજે તાપ કાઢ્યો છે, બે દિવસથી થોડો તાપ કાઢે છે. થોડા અમે ચાલતા ચાલતા જઈશું, કેમ કે ગાડી અમે રોડે મૂકેલી છે, કેમ કે અહીં થોડું પેલે ખરાબ હતો રસ્તો એટલે અમે આગળ લાયા નહીં. હાલો જે કોલેજ જે હમારા ગાઈસ હમારા ખેતર હે ये બધી જગ્યાએ મસ્ત ડાંગર રોપેલી છે. ડાંગર રોપેલો બ્લોક તો અમે નહીં નાખ્યો, કેમ કે
આવતી સાલ નાખશું બ્લોગ હવે, આવતી સાલ.
હમ આવતી સાલ.
હમ
પેલી રહી અમારી ગાડી, આપણી છે નહીં, આપણા તો મામા આપણને આપીને ગયા છે, એ લોકો જતા રહે છે કામે એટલે મને આપીને ગયા છે. કાવા
એ વાસર બી ગઈ.
કેવો તમે હમણાં આયેલા?
હા.
હાય. હો તો ગાઈસ અંદર આવતા રહે છે અમે કોલેજમાં, અને અક્ષયની કોલેજ બતાવો આવતા અને બીજું કઈ નહીં. હા આ બાજુની અમારી આ કોલેજ કામકાજ ચાલે, તમને બતાવ્યું હતું બીજા બ્લોગમાં. પણ અક્ષય અહીંયા મતલબ આજુબાજુમાં તમારે કોલેજ બધા આવે છે. અને કેવું કેવું લાગે છે અક્ષય?
યાર, દસ દિવસથી આવ્યો નહીં એટલે વડોદરામાં છે એવું લાગે છે.
પેલી કની તારી સામેની વાત,
સામે સાયન્સ કરે.
પેલી સાયન્સ વાળો છે પોરી અમારે, તે અક્ષયની કોલેજ, આ અમારી કોલેજ આ વાળી. તો એને બાય બાય કરીએ.
તો હું કોલેજમાં જઈને આવું પછી.
ગાઈસ તો આજે I card આપતા હતા ત્રીજા સેમનું, તો આપણે બી લઈ લીધું. આ છે આપણું I card. અને ગાઈસ, તો આ બાજુ રમી રહ્યા છે બીજા છોકરાઓ કોલેજના, વોલીબોલ, કબડ્ડી એન્ડ બીજા અહીં આજુબાજુ અહીં સ્કૂલ છે, બાજુમાં અહીં બીજા છોકરા છે. અહીં જો રેડ મારી રહ્યો છે અને જો વિકેટ કરીને ગયો. એન્ડ આ બાજુ બીજા છોકરા રમે છે સ્કૂલના, જો ડાન્સ કરે. અને આ બાજુ જો એનસીસીની ટ્રેનિંગ ચાલી રહી છે, જે મારા કોલેજ વાળા છે, જે એનસીસીમાં રહેલા એમની ટ્રેનિંગ છે. દેખો અમારે હીરો આવે, હીરો.
તારી એન્ટ્રી પડે એટલે યાર ઉતારવું પડે થોડું.
આ બી અક્ષય છે, પણ બ્લોગમાં આવે શરમાય છે. હવે જઈએ ઘેર. કલાક કાઢી નાખે યાર તું તે.
પણ અસાઇનમેન્ટ જ નહીં લેતા હતા, પણ લઈ લેજો. બહુ બકચોદી કરેલા.
તો ગાઈસ, ઘરે જતા જતા પેટ્રોલ પંપે ઉભા રહે છે પેટ્રોલ ભરવા માટે. અને અક્ષય તો તઈ લાઈનમાં ઊભો છે. આ જો વ્યૂ જુઓ ગાઈસ, વિરાસતની સામે પેટ્રોલ પંપે ઉભા રહ્યા છે. અને વિરાસતવન બી આવીશું કોઈક વાર ફરવા, પણ હમણાં તો અમારે એક્ઝામ આવે છે, પંદર તારીખથી ચાલુ થાય છે, એટલે હમણાં કંઈક પ્લાન નહીં કરતા. કોઈક વાર આવશું વિરાસતમાં ફરવા, ફોટા પાડવા ને એવું કરવા ફરી ક્યારેક. અમારે અક્ષય પુરાવે છે તઈ પેટ્રોલ આવી ગયો છે અક્ષયનો નંબર. હે ગાઈસ, તો આપણે આવતા રહ્યા ઘરે અને હવે ભૂખ લાગી છે, તો ખબર નહીં શું બનાવ્યું જમીએ. ઘરે કોઈ છે નહીં, ગયા છે ખેતરમાં ચાર લેવા માટે. અને જો અહીં તુવર સુકા નાખેલી છે, આ બાજુ મગડા છે, તાપ કાઢેલો છે આજે, એટલે સૂકવા મેલું પડે, પછી એમને ભેળાવવું પડે. તો ચલો જઈએ આપણે શું પપ તો નાસ્તો કરીએ છે. ઠીક છે, તો જમવામાં બનાવેલું છે આપણે જો અડદની દાળ અને મરચું રોટલો, અને આ અડદના દાળના ઢેબરા બી બનાવવામાં આવે છે. તો ચલો દાળ ખાઈએ અને આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. બાય.